હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા દસ વાગ્યાની અને સાડા દસ વાગ્યામાં અહીંયા કઠોળ બફવા માટે રાખી દીધું. તો આપણે તો અહીંયા જુઓ, સૂકી તુવેર છે અને ઓલી બાજુ વટાણા, બરોબર? તો સૂકી તુવેરનું તો બેન કંઈક બનાવવાના છે. શું બનાવવાના છો તમે? હે, અહીંયા બાફી દીધી છે તુવેર. નાસ્તામાં આજે ગાંઠિયા હતા, બુધવાર હતો ને એટલે. જુઓ, અહીંયા લાડુ પણ હતા, લાડુ લઈ આવ્યા હતા અને ફાફડા, મરચાં, સંભાર અને એવું બધું હતું. તો નાસ્તો બાસ્તો થઈ ગયો. તો ચાલો, આખો દિવસ ટીફિનમાં આપણે શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ફટાફટ બફાઈ ગયા વટાણા પણ બફાઈ ગયા છે અહીંયા સરસ મજાના, જોઈ શકો છો તમે. ભાત માટે અંધાણ પણ રાખી દીધું છે. ચાલો, ફટાફટ ભાત બનાવે, શાકનો વઘાર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત બની ગયા છે અને અહીંયા આજે અમે દેશી ભાત બનાવીએ, તુવેર દાણાવાળા, બરોબર? સૂકી તુવેર આવે ને ઈ એના ઈ બનાવ્યા અમે સૂકી તુવેર. જો અહીંયા બાફીને લઈ લીધી છે અને આ ચોખા એકદમ ઝીણા ઝીણા ચોખા છે, એકદમ ઝીણા ઝીણા, તમને દેખાતા હશે, એટલે ઢોળાઈ બી ગયા, એકદમ ઝીણા. ચાલો, હું તમને નજીકથી પણ બતાવું. તો ચાલો, ભાતને ઉતારી દઈશું આપણે નીચે. વટાણા બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે, જોઈ શકો છો તમે, એકદમ ઝીણા ઝીણા ચોખા છે. આ દેશી ચોખા છે. તો આજે આપણે દેશી ભાત પણ બનાવીએ, જનરલ ભાત પણ છે અને દેશી ભાત પણ છે. બે ત્રણ વેરાયટીના ભાત બનશે આજે અમારા ઘરમાં ને. હા, બરોબર. ચાલો, ફટાફટ બનાવીએ. અહીંયા ભાત હવે આપણે નાખી દીધા છે. હવે મીઠું નાખશું. આજે અમે ટિફિનમાં ત્રણ ત્રણ વેરાયટીના ભાત બનાવવાના છે, આગળ વિડીયોમાં બતાવીશ, બરોબર? આપણે તુવેર બાફતી વખતે મીઠું નાખેલું હતું એટલે ફક્ત ચોખા માટે એટલું જ મીઠું નાખશું આપણે. ને હવે આને બફાવા દેવાનું છે આપણે. એ કુકરમાં જ બનાવી દઈશું. તો જ અહીંયા અહીંયા હવે ફેરવી દઈશું અને હવે ધીમા તાપે એને બફાવા દઈશું. ગ્રેવી થઈ ગઈ. લે, આમાં પાણી મૂકી દે. ઊભી રે, ઊભી રે. ઓલી જાડી તપેલી ક્યાં? લાવ, પેલા શાક વઘારી દઈએ, ચાલ, પછી એને મૂકીએ.
હે ના, મને તો ઓલી આપી દે, શાક વઘાર દે ઓલી તપેલી. તો ચાલો, આ બાજુ આપણે ભાત બફા માટે રાખી દઈશું. હવે આ બાજુ આપણે શાક વઘાર, શાકનો વઘાર કરી લઈએ. તો શાકમાં તો આજે વટાણા છે, કેમ કે બે દિવસથી આ લીલોતરી શાક જ જાય તો અમે એક કાંઠે આપીએ. એક દિવસ લીલું શાકભાજી હોય, એક દિવસે હોય કઠોળ, એવી રીતના. પણ બે ત્રણ દિવસથી અમે કઠોળ જ નથી બનાવ્યું, તો આજે અમે વટાણાનું શાક બનાવ્યું છે. તો જો, સૂકા વટાણા, સફેદ વટાણા આવે ને એ તો અહીંયા બાફી લીધા છે. હવે ફટાફટ વઘાર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા કમ્પ્લીટ ગ્રેવી પાકી ગઈ છે. તો હવે આપણે નાખવાના છે આ બાફેલા વટાણા. તો હવે એ નાખી દઈશું. આ બાજુ મારે ભાત પણ બફાઈ ગયા છે. હવે આપણે દાળ વઘાર લઈશું. ઓ, સાડા અગિયાર વાગી ગયા, ખબર એ નથી પડતી. બોલો, ટાઈમ કેવી રીતના છે. મને તો એમ હતું સાડા દસ વાગે, તો સાડા અગિયાર વાગી ગયા, બોલો. તો ચાલો, હવે આ બાજુ આપણે દાળ ઉકાળી દઈએ ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બે વેરાયટીના ભાત બની ગયા અને દાળ પણ ઉકળી ગઈ. ઓલા બીજા વેરાયટીના ભાત બને. ત્રણ વેરાયટીના ભાત બનાવ્યા છે. હવે અહીંયા રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. બતાવું હું તમને, મને થાય છે મોડું. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે, બેને બાંધી દીધો છે. તો બે ટીફિન અત્યારે બાર વાગે ભરવાની હોય ને, એ ટીફિન અત્યારે એમની રોટલી અમારા મારા બેન બનાવી દેશે. અને જો અહીંયા અમારા ભેગા અમારા અમારા ભેગા છે ને અમારા કાકાના છોકરાને, એ તો આજે વહેલા ઉઠી ગયા છે, કેમ કે એમનો રૂમ સાફ કરવાનો છે એટલા હાટું થઈ. જાઓ બાયણે હાવેણે લીધી. હા, જા બાયણે બાયણે ઓલું કાળું લઈ લે, ડોલમાં પાણી લઈ જાજે હો. એ તો એ લોકોનો રૂમ અત્યારે સાફ કરવાનો છે. તો એ લોકો અત્યારે ઉઠી ગયા છે, પોણા બાર વાગી ગયા છે. તો આપણે જઈએ ફટાફટ માર્કેટ, કેમ કે મોડા જાય ને તો માર્કેટમાં બધું વીણાઈ જાય છે. તો બેન અત્યારે બનાવશે રોટલી, બે ટિફિનની બાકીની પછી આવીને આપણે બનાવવા લાગશું. તો ચાલો ફટાફટ માર્કેટ જઈ આવે, માર્કેટમાંથી શું લઈ આવે હું તમને બતાવું આગળ. વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? ચાલો ફટાફટ હવે આપણે જઈશું માર્કેટ. અહીંયા ચંદ્રેશનગરની માર્કેટ છે ને, ત્યાંથી આપણે લઈ લઈએ, કેમ કે અત્યારે ઠંડી બહુ લાગે ને તો હું સવારની માર્કેટમાં નથી જતી. તો ચંદ્રેશની માર્કેટમાંથી હું થોડું થોડું શાક લઈ લઉં છું, બરોબર? જાહું એકાદ દિવસે આપણે મોટી માર્કેટ પર, જેથી ઠંડી ઓછી હોય. ચાલો જાય માર્કેટ ને મળીએ પછી તમને ઘરે આવીને. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે અને આજે આપણે ત્રણ વેરાયટીના ભાત બનાવેલા છે, એ પણ હું તમને બતાવું. તો આ તો જનરલ ભાત છે, આ તમે જોઈ શકો છો. આપણે જનરલ બનાવતા હોય ને એ જ ભાત છે રોજના ટીફિનમાં હોય. અને આ તુવેર દાણા નાખીને ભાત બનાવેલા છે, બરોબર? આ પણ ફરમાઈશ હતી કે અમને આવા ભાત બનાવી દો, તો આપણે થોડાક આ બનાવેલા છે.
ઓલા બાસમતી છે એને પણ આપણે હે ને બે ટિફિનો એક્સ્ટ્રા આવી ગઈ ને તો એ જીરા રાઈસ ભાત બનાવવાના છે અમારે, એટલા માટે થઈને આ ભાત બની ગયા હતા. પછી કીધું કે અમારું પણ બે ટીફીન બનાવજો, તો એમના માટે આપણે જીરા રાઈસ ભાત બનાવવાના છે. બે અમારા હરિભક્તો છે, એમનું આજે ટીફીન છે આપણા ઘરેથી, તો મસ્ત મજાના જીરા રાઈસ ભાત બનાવી દઈશું, સરસ મજાની દાળ ફ્રાય દાળ બનાવી દઈશું. તો પહેલા તો આ ટીફીન આપણે ભરી દઈશું અને પછી એમના માટે બનાવશું, બરોબર? તો ચાલો એમના માટે પણ શું બનાવશું એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ચાલો જનરલ ટીફીનમાં તો અહીંયા આપણે દાળ છે અને અહીંયા વટાણા બટેકાનું શાક છે, રોટલી બની ગઈ છે. તો આ ટિફિનો ભરાઈ જાય એટલું જ આપણે આજે જમવાનું છે. હવે પછી અમે એક વાગી ગયો તો હવે ફરીથી આ બધું પેક કરી દઈએ અને ફરીથી એમના માટે આપણે બનાવવાનું છે, બરોબર? તો ચાલો ફટાફટ આપણે હવે ટિફિનો પેક કરી દઈએ. એક વાગી ગયા છે, આજે બુધવાર હોય એટલે થોડીક નિરાત હોય, વાંધો ન આવે, બાકી રોજ અમારે સાડા બાર સુધીમાં પેક કરી દેવાનું હોય છે. તો ચાલો આજે બધાને અલગ અલગ ફરમાઈશ ઉપર આપણે ત્રણ વેરાયટીના ભાત બનાવેલા છે, બરોબર? તો ચાલો
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું બનાવી રહી છું મટર પનીરનું શાક. તો એના માટે અહીંયા મેં વઘાર કમ્પ્લીટ કરી લીધો છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હવે આપણે મટર પનીરનું શાક બનાવી દઈએ. આમાં બે વ્યક્તિ માટે જ મારે બનાવવાનું છે, જાજુ નથી બનાવવાનું. તો એટલા માટે મેં થોડી ગ્રેવી રાખી દીધી અને થોડી ગ્રેવી નાખેલી છે. તો ચાલો ફટાફટ હવે આપણે શાક બનાવીએ, પછી બનાવવાના છે પરોઠા, બરોબર? તો ચાલો અહીંયા પરોઠા પણ બની ગયા છે, જોઈ શકો છો તમે, ત્રિકોણ પરોઠા બનાવેલા છે. મસ્ત મજાના જીરા રાઈસ ભાત છે, સાથે સરસ મજાની દાળ છે અને મટર પનીરનું શાક છે. તો ચાલો ફાઇનલી બનીને તૈયાર છે પંજાબી મેનુ પણ.
તો ચાલો ફ્રેન્ડ્સ, પોણા ત્રણ થઈ ગયા અને હવે ટિફિનો ભરાઈને તો વહી ગઈ હતી. હવે અત્યારે હું વાસણ ઉટકી રહી છું. વિચાર કરો તમે, આજે અમને બહુ મોડું થઈ ગયું. આ વાસણ કેદી ઉટકાઈ રહે હે, જુઓ વાસણ વાસણ બીજા વાસણ ઉટકાઈ ગયા છે અને આજે ઉટકી રહી છું અત્યારે. હવે રસોડામાં જોઈએ, અમારા નમુબેનને વારો છે આજે રસોડામાં સાફ કરવાનો, કોઈ સાફ કરે તો સારું, બરોબર? તો ચાલો ફટાફટ આપણે હવે વાસણ ઉટકી નાખીએ, પછી મળીએ તમને, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના પાંચ, બરોબર? અને જો આજે તો બુધવાર ને તે રાજુ ઘરે છે. રાજુ, તમે સવારે ક્યાં ગયા હતા એ તો કયો?
મૂવી જોવા ગયા હતા લાલો.
તો લાલો મૂવી જોવા ગયા હતા સવારે રાજુ, એટલે નહોતા દેખાણા આજે બુધવારે ને. કેવું હે લાલો મૂવી?
સારું, જઈ આવજો.
એક નંબર. જઈ આવજો. અમને કહે હે કે તમે જઈ આવજો ને તમને બી કહે હે કે તમે લાલો મૂવી જોઈ આવજો, બરોબર? પણ અત્યારે અમારે આ મારા બેન હે ને અહીંયા બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાય ને, એની પરીક્ષા છે, બરોબર? એ બેંકની તૈયારી કરે તો એની પરીક્ષા છે રવિવારે, તો એ એક્ઝામ પૂરી થાય અને પછી અમે એકાદ દિવસે જાશું. એ પાછી જવાની છે બરોડા પરીક્ષા દેવા માટે, પછી આવે ને પછી અમે જાશું. અને આ રાજુ મસ્ત મજાની કોફી બનાવે. તો આજે તો બપોર હું આ સાંજના ટિફિનમાં રજા છે ને?
આજે રજા હો ભાઈ.
હમ આજે સાંજના ટિફિનમાં રજા. કેમ રજા હે?
સુઈ જવાનું.
વેલા હરે. આજે સાંજના ટીફીનમાં રજા છે, પણ થોડુંક બનાવવાનું છે. ભાત છે એ વઘારવાના છે ને એમ છે થોડું ઘણું, બાકી તો આમ રજા જેવું જ છે, હળવું હળવું છે એમ અત્યારે, બરોબર? તો ચાલો રાજુ કોફી બનાવી, કોફી બોફી પી લઈએ, પછી ભાત પડ્યા છે ને વઘારી દઈએ આપણે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, પોણા છ થઈ ગયા છે અને આજે તો કાંઈ આપણે રસોઈ નથી બનાવવાની, પણ હોલ ખાલી કરવાનો છે. અત્યારે હવે હોલમાં જો ખાટલો હે ને, ખાટલાના બધા ગોદડા હવે લઈ જવાના છે ઉપર. તો બધા ગોદડા હવે આપણે લઈ જાવું, બરોબર? માથે મૂકી અને ઉપર ચડાવવા પડે આ બધા ગોદડા. તો ચાલો અહીંયા બધા ગોદડા હવે આ રાખી દીધા છે, હવે માથે ચડવાનું. લઈને રાજુ મૂકી દો ને માથે મને. તો ચાલો હવે આપણે ઉપર ચડ. ચાલો ફ્રેન્ડ્સ, હવે જો અહીંયા દેખાતું તો હે નથી, પણ આપણે આશરે આશરે ચડી જાવું, બરોબર? ઉપર અડીએ જાય છે.